બસ, તો જો શ્રુતિને નિશાળે આ બનાવવાનું છે, તો એના માટે જો તૈયારી કરે છે. કલર લઈને બેઠી ગઈ છે, કલરના પેટાળા. આમાં જો મોર ચિતર્યો છે, હજી કલર ને એવું બાકી છે, થઈ જાય પછી બતાવશું. ને અહીંયા આપણા જમનભાઈ, એને નિશાળે રાખડીની સ્પર્ધા છે, એના માટે જો રાખડી બનાવવાની તૈયારી કરે છે. જો આમ કરતો જમન, જમન આમ ગૂંથે છે ને બધું જો ફેલાવીને રાખ્યું છે વસ્તુ. બેન ભાઈ બે એનું કામ કરે છે પોતપોતાનું. ને આપણે આપણે રસોઈનું કામ કરીએ છીએ. તો હાલો, આપણે રોટલી બનાવવાની છે, રોટલી બનાવી નાખી ને છોકરાનું કામ કરે છે. નિશાળે લઈ જવાનું છે એટલા માટે થોડુંક અહીંથી ઘરેથી તૈયારી કરશે કે શું કરવાનું, બાકી તો ત્યાં જઈને જ બનાવવાનું છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. લીંબુ શરબત પીધો ને તો ઓટકાર આવી ગયો. ને જો શ્રુતિ અહીંયા આગળ ડ્રોઈંગ કરે છે, નિશાળે લઈ જવાનું છે એટલા માટે. તો તમને બતાવું હમણાં એનું ડ્રોઈંગ. તો જો આ સરસ મજાનું ડ્રોઈંગ કરે છે શ્રુતિ. નિશાળે જવાનું છે હમણાં એને. હજી એક ડ્રોઈંગ બનાવ્યું છે, એ પણ તમને બતાવું હમણાં હું. તો આમાં એને રાખી દીધું ઠેલામાં. તો ઊંધું, એક મિનિટ, હા, પકડ. તો જો આ સરસ મજાનું ડ્રોઈંગ શ્રુતિએ બનાવ્યું છે, નારી શક્તિ. તો નિશાળે લઈ જવાનું છે એટલા માટે. અને મોરલાનું ને બધું બનાવતા હતા, એ પણ એને અડધું અહીંયા બનાવ્યું છે ને અડધું નિશાળે જઈને બનાવશે. નાસ્તા પેટી ને પાણીનો શીશો ને એનું બેગ ને બધું રેડી થઈ ગયું છે, ચોટલાય વરાઈ ગયા છે. રિક્ષા આવે ને ત્યારે જવાનું હોય તો ત્યાં સુધીમાં ફટાફટ પૂરું કરે એનું ડ્રોઈંગ. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કેમ કે શ્રુતિ ને જમનને આવે ને ત્યારબાદ આપણે રક્ષાબંધનના આગલે દી જવાનું છે આમ મમ્મીના ઘરે રક્ષાબંધન કરવા. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, ખાલી છોકરાઓની વાત છે. છોકરા આવી જાય, શ્રુતિ અને જમન, ત્યારબાદ આપણે જાશું મારા મમ્મીના ઘરે.
ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. આજે આપણે નાની ઘરે પહોંચી ગયા છીએ અને નાના હે ને મમ્મીને ઘૂઘરા શીખડાવે હે, તો તમને દેખાડું. જો અહીંયા નાના બેઠા છે, અહીંયા નાની હે, અહીં જમન ને અહીં મમ્મી. જો મમ્મી ઘૂઘરા શીખે હે.
આજે તો આપણે વાળુમાં ગરમા ગરમ ઘૂઘરા ખાવાના છે. તો મારા મમ્મીને એના ઘરે આજ ઘૂઘરાનો પ્રોગ્રામ હતો.